મારું નામ સોલંકી શંકરભાઈ પુનાભાઈ, સામાજિક ન્યાય સમિતિ ચેરમેન, લેરકા ગ્રામ પંચાયત. આશરે બે હજાર બાવીસ થી આપણે જે ગ્રામ પંચાયતની ચૂંટણી થઈ તેમાં ગામના જે ચૂંટાઈને હું આવેલો છું, તે અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ દ્વારા જે પ્રતિનિધિત્વ આપવામાં આવ્યું છે ગ્રામ પંચાયતથી માંડીને પાર્લામેન્ટ સુધીનું, તેમાં સામાજિક ચળવળ, જે સામાજિક કામ લેવાનું હોય, ભૌતિક સુવિધા લેવાની હોય, તો મેં આજે બે વર્ષથી અગાઉ મેં ઠરાવ કરેલા છે, અગાઉ મંજૂર થયેલા છે ઠરાવ. સરપંચશ્રીના સરપંચશ્રીના પતિશ્રી છે. મેં વારંવાર રજૂઆત કરું છું કે ભાઈ, જે ઠરાવ મંજૂર થયેલા છે, વર્ક ઓર્ડર કાઢો તમે, ને જે અમારા કામ છે એ કામ કરવામાં આવે, એટલી જ રજૂઆત હતી. અવારનવાર બધીમાં રજૂઆત કરતો હતો. અગાઉ મેં જાગૃત નાગરિક તરીકે આરટીઆઈ કરેલી છે. તમામ કાગળ મારી પાસે છે, જમીનોના કાગળ છે તમામ, અને જે ફંડામેન્ટલ રાઇટ છે સંવિધાન મુજબ, જે પંચાયત ધારા મુજબ, કે ભાઈ જમીન વિહોણા જે છે એ લોકોને જમીન મળવી જોઈએ. એ જે જે અનામતની વ્યાખ્યા છે એ તમામ કેટેગરીના તમામ કેટેગરીના લોકોને ફંડામેન્ટલ રાઇટની અંદર પ્રતિનિધિત્વ આપવામાં આવેલું છે. તો જે એસસી એસટી સમાજના જે લોકોને જે મળવાપાત્ર લાભ હોય સરકારશ્રીના, તે બાબતે કોઈ આપણું કામ હોય, ભૌતિક સુવિધા હોય, તે બાબતે વારંવાર રજૂઆત કરવાની કરો કરો તો અગર મેં અરજી કરી તો અરજી કરી તો મેં એવું કીધું કે સાહેબ, મેં આ આપને માટે અરજી કરી છે, હું સમાધાન કરી નાખું છું અને જે મારા પૂરા કામ જે અધૂરા છે એ તમે પૂરા કરી દો. તો સરપંચશ્રીના પતિ એવું કહે છે કે એ કામ નહીં પૂરું થાય. ને મેં કીધું, શા માટે ભાઈ પૂરું ન થાય? એ બાબતથી મને તમારે છેતરીને મને બોલાવ્યો ત્યાં પંચાયત ઓફિસે. પંચાયત ઓફિસે બોલાવી, બધું કમ્પ્લીટ થઈ ગયું અને આવી અને દારૂ પીને ડીબી ઝીરો ટુ ની ગાડી હતી ફોર વ્હીલ, તેમની અંદરથી હું આવી અને બેટ લઈને બેટે બેટે માર્યો કે મારા પગની અંદર ફ્રેક્ચર આવેલા છે અને હું અત્યારે સરકાર દવાખાનામાં દાખલ દાખલ છું. તમારી સરકાર જે એસસી એસટી ના ધારાસભ્ય છે એને મારે કેવું છે કે જે ફંડામેન્ટલ રાઇટ આપ્યો છે, જો આવા જે સામાજિક ન્યાય સમિતિના ગુજરાતની અંદર ગામડાની અઢાર હજાર પંચાયતોની માથે છે, તો અઢાર હજાર પંચાયતો જે છે તેમાં વરણી સામાજિક ન્યાય સમિતિની ચેરમેની થઈ શકે કેમ? તો આ જવાબદારી છે કોની? સરકારશ્રીની છે, સરકારમાં બેઠેલા પ્રતિનિધિની છે. અને ગામમાં જે ગામની જે વ્યથા છે એસસી એસટી અનુસૂચિત જાતિ વર્ગના લોકોની, ત્યાં કોઈ તમે તપાસ તો કરો કે અહીંયા કઈ રીતનું શું છે. ભારતના સંવિધાનમાં ઓગણીસો ત્રાણું નો પંચાયતનો બંધારણનો જે સુધારો છે એમાં તમામ વસ્તુની જોગવાઈ સરકારશ્રીને જે આપવામાં આવેલી છે, ભૌતિક કે આર્થિક જે સહાય આપવામાં આવેલી છે. તો આજ દિન સુધી અમે પચાસ વર્ષથી અમે કોઈ દિવસ અમારા ગામમાં કોઈ બાબતે કામ નથી. સામાજિક ન્યાય સમિતિના ચેરમેનને જે મારા અલગથી મિટિંગ થતી હતી, ઠરાવ કરેલા છે, તે બાબતે મને અલગ રૂમ ફાળવવામાં નથી આવતો. ટીડીઓશ્રીએ મને હુકમ કરેલો છે, બરાબર? તો એવી રીતના અમે તમામ કામ લીધેલા છે, તો મારી સાથે આવી રીતે કેમ વ્યવહાર?
કોના દ્વારા તમારી પર હુમલો કરવામાં આવ્યો છે અને કેટલા લોકો દ્વારા કરવામાં આવ્યો છે?
મારી ઉપર હુમલો એક જ લોકો દ્વારા કરવામાં આવેલો છે. દિલીપભાઈ વાળા છે, દિલીપભાઈ ભીરાભાઈ વાળા, તે સરપંચશ્રીના પ્રતિનિધિ છે અને તેઓ આખું સંચાલન ચલાવે છે. અગાઉ જે ચોવીસ તારીખની ગ્રામસભા હતી, ગ્રામસભાની અંદર તમામ જે એજન્ડા આઠ દી પહેલા બહાર પાડવાના હોય તો ટીડીઓ શ્રીને તબદીલ કરવાનો હોય એક એજન્ડો, એક એજન્ડો સભ્યશ્રીને તબદીલ કરવાનો હોય, નોટિસ બોર્ડ ઉપર મૂકવાનો હોય. અગર એ ન થતું હોય તો વોટ્સઅપ છે આપણે ગ્રામ પંચાયત, એમાં મૂકવાનું હોય. તો એમાં કોઈ મેં રજૂઆત કરી કે ભાઈ, તમે પોતાની રીતે જે ગ્રામ સભા છે એ તમે લઈ લીધી, છતાં પણ અમારો કોઈ વિરોધ નથી, ભલે લીધી. પછી અમારા કામ છે અનુસૂચિત જાતિના, એ તો કરો, અમને કોઈ વાંધો નથી. એટલે જાગૃત નાગરિક તરીકે અવારનવાર સવાલ ઉઠાવતો અને એનો ગુણદોષ રાખી જાતિ રીતે હદૂત કર્યો. પ્લસ બીજા નંબરમાં બેટે બેટ બેટ લઈને આવીને મને જ્યાં આવે ત્યાં મારો મને મને મૂઢ મારે મારવામાં આવ્યો છે, મારા પગમાં ફ્રેક્ચરો આવેલા છે, બરાબર. તો મારી સરકાર સમાજના જે સમાજના આગેવાનો છે, સરકારશ્રી છે, પ્રતિનિધિ છે, ધારાસભ્ય બેઠા છે, તેમને મારે નમ્ર નિવેદન છે કે આજે મારી પર ઘટના બની તો વધારે અગર ગામડાથી વધારે જે પંચાયત છે કાલે એની પર હક અધિકારનું, તો હું અમારો અધિકાર માગવો એ અમારો ગુનો છે? મારો સરકારશ્રીને તો પ્રશ્ન છે, સરકારમાં બેઠેલા એમાં ભાનુબેન બાબરિયાને પણ મારો સીધો પ્રશ્ન છે કે અમારો જે ફંડામેન્ટલ રાઇટ છે, જે અમારો અધિકાર માગવો છે, જે અમારા સરકારશ્રી દ્વારા ફાળવણી આવે છે, તો અગાઉ મેં રજૂઆત કરેલી છે કોરા એજન્ડામાં મંત્રીશ્રીને અમારી શૈલી કઈ મેં જોતો કે મિનિટ બુક ક્લોઝ કરવાની હોય તો ક્લોઝિંગ મિનિટ બુક નથી કરતા અને પોતાની રીતે મન ફાવે એમ ઠરાવ કરી નાખે છે. અમે વહી આવીએ પછી પછી પંચાયતની અંદર જે મંત્રીશ્રીનું કામ છે કે ભાઈ સરકારના જે પરિપત્રો હોય, ઠરાવનું વાંચન કરવાનું હોય કે ભાઈ જે નબળા લોકો છે, ગરીબ લોકો છે, એને બધાને ન્યાય મળી રહે, તમામ લોકોને પાણી મળી રહે, બધી સુવિધા સરકાર તરફથી મળી રહે. તો આ લોકો એવું ધારે છે કે પોતાની મનમાની જ કરે છે. અગાઉ મેં રજૂઆત કરેલી છે કે ભાઈ પવન ચક્કીમાં એ લોકોએ એનઓસી આપી દીધી, બરાબર. તો એનઓસી અને થાંભલા આડેધડ નાખી દીધા જ્યાં હોય ગૌ સરકારી ગૌચર હેડે લેરકા ગ્રામ પંચાયત જમીન બોલે છે, તો સત્તા પકડા થઈ. તો મેં એમને રજૂઆત કરી કે ભાઈ તમે એનઓસી આપી દીધું, ભલે આપી દીધી, કાંઈ વાંધો નહીં. તો અમારે અનુસૂચિત જાતિ અને ઓબીસી સમાજની માંગણી છે અને અમારા જે લેટર અગાઉના સાથલીના જમીનના કરેલા છે. તો મેં એવું કીધું કે ભાઈ એક મહેસૂલ વિભાગ ગાંધીનગર અને એક જિલ્લા કલેક્ટર શ્રી ગીર સોમનાથ, તેમને આ જે સર્વે નંબર છે એકસો બોતેર, તેને શ્રી ગૌચરમાંથી શ્રી સરકારમાં તબદીલ કરી અને જે જમીન વિહોણા નબળા વર્ગના લોકો છે એને આ જીવિકા માટે જમીન ફાળવવામાં આવે. તો મને એવું કહેવામાં આવ્યું કે મારા તમામ ગામ લોકોને પૂછવું પડે, આને પૂછવું પડે. અરે ભાઈ, આખી પંચાયત બહુમતીની છે, સભ્યશ્રીને પૂછવાનું હોય ખાલી, બહુમતી છે, ઠરાવ પાસ કરવાનો. આ માગવું એ મારો ગુનો છે? મારો ફંડામેન્ટલ રાઇટ માંગવો એ મારો ગુનો છે? તો મારે સરકારશ્રી અને જે એસસી એસટી ના જે ધારાસભ્યો છે તેમને મારે નમ્ર વિનંતી છે.